નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, જેનો સ્વાધ્યાય પોથીની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે, જેમાં ભાગ એકની અંદર જે પાના નંબર બત્રીસ ઉપર જે મહાવરો આપેલો છે તે મહાવરા વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા સ્વાધ્યાય પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જેમાં તમે એકદમ ફ્રીમાં પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ ચાલો યાદ કરીએ પાના નંબર બત્રીસ. મહાવરો છે પાના નંબર બત્રીસ પરનો, જેમાં પ્રશ્ન એક છે, તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં આપણે ઘરની સરાસરી ઊંચાઈ છે તે અંદાજિત લીધેલી છે, જેમાં ઘરના તમામ સભ્યોની ઊંચાઈ છે જેમાં છત્રીસ, પાંત્રીસ, પચાસ, છેતાલીસ, પંચાવન અને સાઠ. તો સરાસરી શોધવા માટે તો બધા અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો બધા અવલોકનોનો સરવાળો આપણે કરીશું તો આપણને મળશે બસો બે, તેને ભાગ્યા છ એટલે આપણો જવાબ થશે સુડતાલીસ. તો ઘરના તમામ સભ્યોની સરેરાશ ઊંચાઈ છે તે સુડતાલીસ થશે. ત્યાર પછી બીજો દાખલો છે, તમે ધોરણ સાતની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નમૂનારૂપ ગુણ લીધા છે, જેમાં મેળવેલા ગુણ છે સત્તાવન, સડસઠ, પંચાણું, છન્નું, પિસ્તાલીસ, ઓગણસાઠ અને બોતેર. હવે સરાસરી તો બધા ગુણનો સરવાળો છેદમાં વિષયની સંખ્યા બરાબર સરવાળો આપણે કરીશું એટલે આપણને મળશે ચારસો ને એકાણું ભાગ્યા સાત વિષય, એટલે થશે સિત્તેર પોઈન્ટ ચૌદ સરાસરી થશે. ત્યાર પછીનો દાખલો ત્રણ, એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં પડેલો વરસાદ મિલીમીટરમાં નીચે પ્રમાણે છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જુઓ, સમગ્ર અઠવાડિયા દરમિયાન જે વરસાદ પડ્યો હતો તેના આંકડા આપેલા છે. આ માહિતી આધારે, ઉપરની માહિતીના આધારે વરસાદનો વિસ્તાર શોધો. તો વિસ્તાર એટલે સૌથી મોટું પ્રાપ્તાંક માઇનસ સૌથી નાનું પ્રાપ્તાંક. તો સૌથી મોટું પ્રાપ્તાંક છે તે છે વીસ પોઈન્ટ પાંચ અને સૌથી નાનું પ્રાપ્તાંક છે શૂન્ય પોઈન્ટ શૂન્ય. તો વીસ પોઈન્ટ પાંચ માઇનસ શૂન્ય પોઈન્ટ શૂન્ય એટલે પ્રાપ્ત આનો વિસ્તાર થશે વીસ પોઈન્ટ પાંચ. ત્યાર પછી બીજો દાખલો છે, બીજી માહિતી કે આ અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સૂત્ર છે તે આપણે અગાઉ જોઈ ગયા છીએ કે બધા અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. તો બધાનો સરવાળો કરતા આપણને મળશે પચાસ પોઈન્ટ ચાર અને ભાગ્યા સાત દિવસો, તો સરાસરી વરસાદ છે તે સાત પોઈન્ટ બે મિલીમીટર થશે. ત્યાર પછી કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો પડ્યો છે? તો આપણી સરાસરી થઈ સાત પોઈન્ટ ચાર, તેના કરતા ઓછો સોમવાર, બુધવાર, ગુરુવાર અને શનિવારના દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો પડ્યો છે. ત્યાર પછી ચોથું, સૌથી વધુ વરસાદ કયા દિવસે પડ્યો છે? તો સૌથી વધુ વરસાદ શુક્રવારે પડ્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપેલી માહિતીનો બહુલક શોધો. તો અહીં આપણને અવલોકનો કેટલાક આપેલા છે, તો બહુલક શોધવા માટે તો જે અવલોકન સૌથી વધુ વખત આવતું હોય તે આપણો બહુલક કહેવાય. તો અહીં અવલોકન પંદર છે તે આપણને વધારે વખત એટલે કે ત્રણ વખત જોવા મળે છે, માટે આપણો બહુલક થશે પંદર. ત્યાર પછી પાંચમું, નીચેની માહિતીનો બહુલક શોધો. તો આ માહિતીમાં પણ તેમજ બહુલક એટલે જે અવલોકન સૌથી વધારે વખત આવતું હોય તે અવલોકન, તો અહીં પાંચ છે તે ચાર વખત આવે છે, માટે આપણો બહુલક થશે પાંચ. ત્યાર પછીનો છઠ્ઠો છે, આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. જેમાં અવલોકનો આપણને અહીં આપેલા છે, તો મધ્યસ્થ શોધવા માટે આપણે સૌપ્રથમ અવલોકનો છે તેને ચડતા ક્રમમાં ગોઠવવા પડે. તો ચડતા ક્રમમાં ગોઠવશો એટલે આ પ્રકારે થશે. હવે મધ્યસ્થ એટલે બરાબર વચ્ચે આવતું અવલોકન, તો અગિયાર વત્તા એક છેદમાં બે મુ અવલોકન, માટે અગિયાર વત્તા એક એટલે બારના છેદમાં બે બરાબર છઠ્ઠું અવલોકન. તો છઠ્ઠું અવલોકન એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો આપણું છઠ્ઠું અવલોકન થશે પંદર, માટે આ માહિતીનો મધ્યસ્થ છે તે પંદર થશે. ત્યાર પછીનો સાતમો દાખલો, વર્ગના પંદર વિદ્યાર્થીઓનું વજન કિગ્રામાં નીચે મુજબ છે. આ માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. તો અહીં જે પ્રાપ્તાંક છે તેમાં તેતાલીસ અને આડત્રીસ બંને ત્રણ ત્રણ વાર આવે છે, માટે આપણો બહુલક તેતાલીસ અને આડત્રીસ થશે. જ્યારે મધ્યસ્થ, તો મધ્યસ્થ શોધવા માટે આપણે સૌપ્રથમ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું, જે આ પ્રકારે થશે. હવે મધ્યસ્થ એટલે બરાબર વચ્ચે આવતું અવલોકન, માટે એકી સંખ્યા છે એટલે પંદર વત્તા એક બરાબર સોળ ભાગ્યા બે બરાબર આઠમું અવલોકન. તો આઠમું અવલોકન છે તે અહીં ચાલીસ થશે, માટે આ માહિતી છે તેનો મધ્યસ્થ થશે ચાલીસ.
ત્યાર પછી આઠમો દાખલો છે, એક ક્રિકેટ મેચમાં અગિયાર ખેલાડીઓએ બનાવેલા રન નીચે પ્રમાણે છે. હવે આ માહિતીના સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. તો સૌપ્રથમ આપણે સરાસરી શોધીએ. બધા અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા, તો ચારસો ને ઓગણત્રીસ તેનો સરવાળો થશે, ભાગ્યા અગિયાર બરાબર ઓગણચાલીસ આપણી સરાસરી થશે. ત્યાર પછી બહુલક, તો સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક જે પંદર છે, માટે આપણું બહુલક થશે પંદર. અને મધ્યસ્થ એટલે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવી અને બરાબર મધ્યમાં આવતું અવલોકન, તો બરાબર વચ્ચે આવતું અવલોકન છે તે પંદર, માટે આપણું મધ્યસ્થ થશે પંદર. ત્યાર પછી નવમો દાખલો છે, ગણિતની એક કસોટીમાં પંદર વિદ્યાર્થીઓએ પચીસ ગુણમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. તો આ માહિતીના સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધો. તો સૌપ્રથમ આપણે સરાસરી, તો પંદર વિદ્યાર્થીઓના ગુણ છે તે અને તેનો સરવાળો અને તેને ભાગ્યા પંદર, એટલે બસો ત્રેસઠ ભાગ્યા પંદર એટલે આપણી સરાસરી થશે સત્તર પોઈન્ટ ત્રેપન ગુણ. ત્યાર પછી તેનો બહુલક અને મધ્યસ્થ શોધીએ તો બહુલક એટલે સૌથી વધારે વખત આવતો પ્રાપ્તાંક વીસ છે, માટે માહિતીનો બહુલક વીસ થશે. ત્યાર પછી મધ્યસ્થ એટલે ચડતા ક્રમમાં ગોઠવતા, તો ચડતા ક્રમમાં ગોઠવી અને બરાબર મધ્યમાં આવતું અવલોકન, તો બરાબર મધ્યમાં આવતું અવલોકન છે વીસ, માટે બહુલક મધ્યસ્થ થશે વીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાના નંબર બત્રીસ પર જે મહાવરો આપેલો છે તે મહાવરો છે તેની સમજૂતી પૂરી થાય છે. આગળના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ તમામ ભાગની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તેની મદદથી તમે તે તમામ ભાગ જોઈ શકશો. તેમજ આ સંપૂર્ણ ચાલો યાદ કરીએની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.